જ્યારે પણ પાંચે પદાધિકારીને ગાડી આપવામાં આવે છે ત્યારે વર્ષોથી ગાડી ઉપર સાયરન હોય છે, એટલે એ સાયરન જે વર્ષોથી લગાવેલું હતું એ જ પ્રમાણે ગાડી ઉપર લગાવેલું છે. પણ કમિશનર સાહેબ, પાંચે પદાધિકારી એની ગાડીમાં વર્ષોથી જ્યારે પણ આ પદાધિકારીને ગાડી સોંપવામાં આવતી ત્યારે એની ઉપર લાઇસ હતું, જે અમારી ગાડી ઉપર પણ અત્યારે લગાવેલું છે. આગળ જે કાંઈ ફેરફાર થશે અને સૂચના હશે એ પ્રમાણે કામ થશે.
બેન, આરટીઓનો નિયમ છે કે ડિઝાસ્ટર વાહન હોય, એમ્બ્યુલન્સ હોય અને ઇમરજન્સી વાહનો હોય, એ સિવાયના કોઈ પણ વાહનોમાં આ પ્રકારના સાયરન ન હોય, તો હવે દૂર કરવામાં આવશે સાયરન, કારણ કે નિયમ વિરુદ્ધ છે, ગેરકાયદેસર છે.
આરટીઓના નિયમ પ્રમાણે જો લેખિતમાં કોઈ હશે તો એ પ્રમાણે દૂર કરવામાં આવશે, પણ બાકી આમ જોઈએ તો વર્ષોથી પાંચ પદાધિકારીને જ્યારે ગાડી મળતી એની ઉપર સાયરન હતું જ.
પણ નિયમ, નીતિ નિયમ વિરુદ્ધ તો સાયરન લગાવવામાં આવ્યું છે બેન, એવું
નીતિ નિયમમાં ફેરફાર થશે તો તો દૂર કરવામાં આવશે.